મુળી તાલુકાના વડધ્રા ગામે ગ્રામસભામાં સરપંચના પતિ બેફામ થયાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી છે. બુધવારના રોજ મુળી તાલુકાના વડધ્રા ગામે ગ્રામ પંચાયત ઓફિસમાં 5 વ્યક્તિને સાથે રાખી સરપંચના પતિ દ્વારા બંધ બારણે ગ્રામસભાનું આયોજન થઈ હોવાના આક્ષેપ થયો હતો. જ્યારે ગામના એક જાગૃત યુવાન દ્વારા સવાલો પૂછતા સરપંચના પતિ તો બગડ્યા અને ગુંડા મવાલીને શોભે તેવી બેફામ ગાળો આપી સવાલ પૂછનાર યુવાનના પગ ભાંગી નાખવાની ધમકી આપી દીધી અને યુવાનને માર મારવા હાથમાં ધોકો પણ લઈ લીધો હતો. મહિલા સશક્તિકરણની વાતો રહેલી સરકારને સંદેશ છે કે અહીંયા ગામડાઓમાં તો મહિલા સરપંચ ક્યારેય ગ્રામસભામાં ઉપસ્થિત નથી અને ગ્રામસભા માત્ર કાગળ પર જ થાય છે. સરપંચના પતિ તમામ સહીઓ કરી તલાટીને સાથે રાખી બંધ બારણે ગ્રામસભાઓ કરતા હોય તેવો ઘાટ સર્જાયો હતો. સમગ્ર ઘટના ઉજાગર થતા હાલ વડોદરાની ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી, પરંતુ આવો વ્યવહાર કરનાર સરપંચના પતિ અને બંધ બારણે ગ્રામસભા કરાવી પેપર પર કામગીરી બતાવી રહેલા તલાટીઓ પર કાર્યવાહી ક્યારે થશે, આ સહિતની ચર્ચાએ જોર પકડ્યું છે. GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂળી.